નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. 77માં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. 77માં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. LakdiyaPolice સ્ટેશન હેઠળ થયેલ કેબલ ચોરી પકડાઈ. 3 વ્યક્તિ પૈકી એક ક્રિકેટ કોમેન્ટેટર નીકળ્યો. લાકડિયા પોલીસે 5 લાખની વીજ વાયર ચોરી અને નુકસાનીના ગુનામાં ઝડપેલી ત્રિપુટીનો લીડર ભુજના નાના વરનોરા ગામે રહેતો ક્રિકેટ કોમેન્ટેટર નીકળ્યો છે. પોલીસે ઝડપેલો 27 વર્ષીય અબ્દુલ મજીદ ઉર્ફે મજીયો ઉમર મેર bhuj અને આસપાસના ગામોમાં સ્થાનિક સ્તરે યોજાતી ક્રિકેટ ટુર્નામેન્ટમાં કોમેન્ટ્રી આપે છે. મજીદે તેની કોમેન્ટ્રી અંગેના વિવિધ વીડિયો એમએમ મેર નામની યુટ્યુબ ચેનલ પર પોસ્ટ કરેલ છે. લાકડિયા પીઆઈ જે.એમ. જાડેજાએ જણાવ્યું કે ગત 29/6/2025ના રોજ મજીદ અને તેના બે સાગરીત અબ્બાસ ઉર્ફે અભાસ કાસમ મેર તથા સલીમ મામદ મોખાએ શિવલખા ગામના સીમાડેથી પસાર થતી 765 કેવીની હેવી એલ્યુમિનિયમ વીજ લાઇનનું કટિંગ કરી 16 ઇન્સ્યુલેટરને ડેમેજ કરી કેબલ ચોરી કરી જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડ્યું હતું. જે તે સમયે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાયેલો. તપાસમાં આ ત્રિપુટીની સંડોવણી બહાર આવતા તેમની ધરપકડ કરી છે. ચોરીનો માલ anjarના શેખ ટિમ્બોના અસલમ મામદશાહ શેખે ખરીદ્યો હતો. લાકડિયા પોલીસે 2 લાખની કિંમતનો 1000 મીટર વાયર અને ગુના કામે વપરાયેલી બોલેરો કાર વગેરે મુદ્દામાલ કબજે કર્યો છે. 29 ઓક્ટોબરના રોજ bhuj તાલુકાના ખેંગારપર ગામની સીમમાં વીજ કંપનીના 2,25,000ની કિંમતના 1500 મીટર કેબલની ચોરીના ગુનામાં પણ અબ્દુલ મજીદ સંડોવાયેલો હોવાનું તેની ક્રાઇમ હિસ્ટ્રી પરથી સ્પષ્ટ થયું છે. 77માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ.
77માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amritkal. India's first all electric green tug. India's first 5 TPD green methanol facility at DPA Kandla. Upcoming 5 megawatt green hydrogen facility at Kandla. Upcoming 6 km mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે તારીખ 29 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.